અમદાવાદમાં એક યુવાન નશેડી એવા ખેલ કર્યા છે કે લોકો તેને ખરાબ ઢોર માર માર્યો છે, એટલે કે બરોબરનો મેથી પાક આપ્યો છે. આ દારૂડિયાએ જે ખેલ કર્યો છે તેનાથી લોકોના શ્વાસ એકદમ સ્તંભ થઈ ગયા હતા. સમગ્ર ઘટના જોઈએ, આ દારૂડિયાએ કેવા ખેલ કર્યા છે.
અમદાવાદના આંબલી બોપલ રોડ પર આજે સવારના સમયે એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં પોતાની કારને બેફામ બનાવીને પાંચથી સાત વાહનોને અડફેટમાં લેવા હોવાની ઘટના સામે આવી છે. આ ઓડી કારના ચાલકે બેફામ બની અન્ય કારને ઠોકતા લોકોનામાં ડરનો માહોલ છવાયો હતો. અકસ્માત થતા ઓડી કાર રેલિંગ સાથે અથડાઈ હતી અને કાર ચાલક નશાની હાલતમાં હતો. અકસ્માત સર્જાયા બાદ કારની અંદર બેસીને નશેડી દારૂડિયોએ કારમાં સિગારેટ પીતો નજરે ચડ્યો હતો. નશેડિયાએ સિગારેટ પીધા પછી પણ કારમાં સ્પ્રે માર્યો.
મેડમ, ગાડી હરગી હેડી. એ ગાડી હટાઈ લે, એ ગાડી હટાઈ લે.
Eight nine double one six eight. Okay, हाँ ठीक है। ये बोले यहाँ पे फोन करने का, ये अहमदाबाद ग्राम का नंबर है, पुलिस स्टेशन का। अरे मेरा एक नंबर आ गया। ये तू फोन आ जाए तो बाहर निकाल लेते हैं एक बार। हाँ, बाहर निकाल लेते। तू बाहर निकाल लो एक बार।
અકસ્માત સર્જાતા કાર ચાલકનું નામ રિમ્પલ પંચાલ છે. લોકોએ રિમ્પલ પંચાલને કારમાંથી બહાર કાઢ્યો ત્યારે પણ સ્પ્રે મારતો હતો. કારની સ્પીડ સોથી વધુ હતી અને તેણે લગભગ પાંચથી સાત વાહનોને ટક્કર મારી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. અકસ્માત બાદ પોલીસને જાણ કરી અને હાલમાં રિમ્પલ પંચાલને પોલીસ લઈ ગઈ છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.